હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, તે જન્માષ્ટમી, બધાને જય શ્રી કૃષ્ણ. અને જન્માષ્ટમી પણ આજ બજાર ચાલુ છે અને દમદાર તેજીના પૂરેપૂરા સંકેતો છે. મિત્રો, સપ્ટેમ્બરમાં વ્યાજ દર ઘટશે એવા ફેડ ચેરમેને બયાન આપ્યું છે. કેટલો ઘટશે અને ક્યાંથી તેનો અમલ થશે એ કોઈ ખુલાસો કર્યો નથી, પરંતુ આજે નિફ્ટી ઇન્ડેક્સ વધવાના પૂરેપૂરા સંકેત મળી રહ્યા છે મિત્રો. અને ગિફ્ટ નિફ્ટી પણ અત્યારમાં પોઝિટિવ ખુલ્યું છે, એકાવન પોઈન્ટ વધારા સાથે ચોવીસ હજાર નવસો પાંચ પર સેટ થઈ ગયું છે. મિત્રો, બજાર વધવાના પૂરેપૂરા સંકેત છે. એફઆઈસીનું રોકાણ શુક્રવારે એક હજાર નવસો ચુમ્માલીસ કરોડની ખરીદી કેશમાં, ડીઆઈની બે હજાર આઠસો ને સન્નું કરોડની ખરીદી, ડીઆઈની થઈ અને પાંચ હજાર કરોડની ખરીદી. ઇન્ડેક્સ ફ્યુચરમાં ખરીદી બોણું પોઈન્ટની બોણું કરોડની અને સ્ટોક ફ્યુચરમાં ખરીદી બે હજારની સત્તરી કરોડની. તમામ ઇન્ડેક્સમાં જોરદાર ખરીદી ચાલી રહી છે. એફઆઈસીની ખરીદી ફરી વખત લોટી છે અને વ્યાજદર ઘટવાને કારણે એફઆઈસીની ખરીદી વધારે આવી શકે છે. તો મિત્રો, કયા સેક્ટરમાં ખૂબ મહત્ત્વનું રહેશે એની વાત કરીએ કે ડોલર ઇન્ડેક્સમાં પણ જોરદાર ઘટાડો છે અને તેનાથી મેટલ અને IT શેરોને પણ જોરદાર સપોર્ટ મળી શકે છે. બીજું છે પીએસયુ કે ગવર્મેન્ટ શેરો પણ પૂરેપૂરા વધવાના સંકેતો મળી રહ્યા છે. વધારેમાં વધારે જો કોઈ ખરીદી થશે તો પાવર પીએસયુ, જે પાવર સેક્ટરની સરકારી કંપનીઓ છે, એના ઉપર ફોકસ કરવાનો છે. મિત્રો, બજાર ફૂલ ગુલાબી તેજીમાં આવી રહ્યું છે અને નવો ઓલ ટાઈમ હાઈ બજાર બનાવે તેવો પૂરેપૂરો સંભવ છે. આ ટ્રેડિંગ સેશન એટલે કે સોમથી શુક્રવાર સુધી ઓલ ટાઈમ હાઈ બજાર બનાવી શકે છે. એના પૂરેપૂરા સંકેત બજારે શુક્રવારે આપી દીધા હતા અને આજે પણ સંકેતો પૂરા મળી રહ્યા છે. મિત્રો, પીએસયુ શેરો દમદાર તેજી થવાની પૂરેપૂરા સંકેતો છે. બજાર જોરદાર ચાલી રહ્યું છે અને આઈપીઓની સિઝન પણ દમદાર આવી રહી છે. જે જે સારા સારા આઈપીઓ છે એના આપણે વીડિયો બનાવવાના છે અને જોરદાર ખરીદી ચાલી રહી છે. તમે ખરીદી કરો કે ના કરો, પરંતુ તમારા પાસે જે મજબૂત શેરો છે, તમારા પોર્ટફોલિયોમાં જે મજબૂત શેરો છે એમને વેચશો મત.
અને જો વેચવાના હોય તો જે કમજોર શેરો છે, જે શેરો નથી ચાલવાના અને તમને ખ્યાલ છે કે ભાઈ આ શેર બરોબર ચાલતો નથી અને મારે તો તેજીમાં એ શેરને વેચી દેવાનો, એટલે તમને લોસ ના થાય. અને ખૂબ કોમેન્ટો આવે છે કે કાકા, આ શેરમાં શું કરીએ, પેલા શેરમાં શું કરવું? મિત્રો, ધીરજથી કામ લેજો. બજાર ટોચ ઉપર છે. કોઈ પણ કંપનીમાં ખરીદી કરતાં પહેલાં સાત વખત વિચાર કરવો પડશે. એનું કારણ છે આ તેજી કેટલી ટકવાની છે. તેજી પછી મન બજાર ધીમું પણ પડી શકે છે. મિત્રો, તમે જોયું કે પચીસ હજારનો ઓલ ટાઈમ હાઈ બનાવી અને નિફ્ટી પાછું ચોવીસ હજાર જઈ અને પાછું આવે છે. આ બજારની ચાલ છે. બજાર આ રહેવાનું, વધઘટ એ બજારનો ખાસ નિયમ છે. અને હવે આપણે જે શેરોની વાત કરવી છે કે ગવર્મેન્ટ શેરોમાં ત્રણ મહિનાથી જે મંદી હતી એ સારી કંપનીઓ, જે કંપનીઓ પાસે મજબૂત ઓર્ડરો છે, જે કંપની પાસે જોરદાર કામ છે, એ કંપનીઓમાં ફરી વખત તેજી ચાલવાની છે. રેલવે શેરોને કમ નહીં સમજવાના. રેલવે શેરો તમારા પાસે જે સ્ટોક પડ્યા છે એને તમે સાચવીને રાખો, રેલવેના સમય આવી જશે. મિત્રો, ઓલામાં શું કરવું? ઓલાને સો નીચે જવા દો, પછી જ તમારે આ લોસવાળી કંપનીમાં એન્ટર થવું હોય તો સો નીચે એન્ટર થઈ શકાય. એનું કારણ છે એના પરિણામો બહુ નેગેટિવ છે. આ કંપની તમે પાંચથી સો વર્ષ રાખો તો જ એ કંપની ફાયદામાં, નુકસાનમાંથી બહાર નીકળ્યા પછી જ એ કંપની દોડવાની છે. એના પહેલાં હાલ કંપની કોઈ દોડે એવા સંજોગો નથી. મિત્રો, તો પછી જેને જેને ઓલા લાગેલો હોય એ હોલ્ડ કરી શકે છે અને નવી ખરીદી માટે રાહ જોવી પડે છે. ડિફેન્સ શેરોમાં સારી કંપનીઓમાં જેના પાસે મજબૂત ઓર્ડર બુક છે એ કંપનીઓ દોડવાની છે. અને જે કંપનીઓની જે યુદ્ધનું વાતાવરણ છે વિશ્વમાં, એના કારણે આપણું ભારતીય ડિફેન્સ સેક્ટર આજની તારીખમાં સરકારનો ખૂબ ફોકસ છે અને ખૂબ મજબૂત છે અને ખૂબ મોટા ઓર્ડરો આપણા ડિફેન્સ સેક્ટર પાસે પડ્યા છે અને સરકાર પણ એમાં ખૂબ જાગૃતિ રાખી અને ડિફેન્સ સેક્ટરના વિકાસમાં જોરદાર રસ લઈ રહી છે. મિત્રો, તો ડિફેન્સના સારા શેરો છે, જે મજબૂત શેરો છે, એમાં પણ તમે સરકારી શેરોમાં રોકાણ કરી શકો છો. મિત્રો, નિફ્ટી સેન્સેક્સ અને midcap Nifty all time high તરફ એમની ગતિ છે. અત્યારમાં બજારમાં જે અનિલ સંઘવીની વાતો સાંભળી, ફૂલ ગુલાબી તેજીનું ચિત્ર દેખાઈ રહ્યું છે અને ભારતનું બજાર, આર્થિક બજાર જોરદાર છે, એમાં કોઈ ખોમી નથી. વિકાસનો દર, કંપનીઓનો વિકાસ, દેશનો વિકાસ, જીએસટીના આંકડા, સારામાં સારું ચિત્ર ભારતનું ચાલી રહ્યું છે. ભારતીય બજારમાં વિદેશી રોકાણકારોને જોરદાર ખરીદી કરવી છે. એ લોકો અઠવાડિયું વેચી અને પાછા ફરી બજારમાં ખરીદી કરવા આવેલા છે. મિત્રો, વધારેમાં વધારે રિટર્ન, સારામાં સારું રિટર્ન એફઆઈસીને ભારતીય બજારમાં મળી રહ્યું છે અને ઇન્ડેક્સમાં જે ઇન્ડેક્સની કંપનીઓ છે એમાં દમદાર ખરીદી છે. આપણે જે છે ખરીદવાનો છે એમાં એફઆઈસી અને આપણા ઘરેલું ફંડો, મ્યુચ્યુઅલ ફંડો કેટલું કેટલું રોકાણ છે એ કંપનીઓનો પૂરો અભ્યાસ કરી અને પછી જ રોકાણ કરે છે. આપણે પણ એવી કંપનીઓમાં રોકાણ કરવા જે એફઆઈસી વધારે રોકાણ કરતી હોય, ડીઆઈ વધારે રોકાણ કરતી હોય, પ્રમોટરનું સારું હોલ્ડિંગ હોય, આવી કંપની પસંદ કરવાની. લાંબા ગાળાના રોકાણ માટે મજબૂત કંપની પસંદગી કરવી જોઈએ, તો જ તમને સારામાં સારો બેનિફિટ મળે. આપણે નેક્સ્ટ વીડિયો એફઆઈસી અને ડીઆઈ આપણા મ્યુચ્યુઅલ ફંડનું હોલ્ડિંગ જે વધારે છે, જે લોકો સતત એમનું હોલ્ડિંગ વધારતા છે, એવી કંપનીનો વીડિયો બનાવવો છે મિત્રો. અને સારી કંપનીમાં રોકાણથી બજારમાં સો ટકા ફાયદો થાય. મિત્રો, thank you, આભાર.